સુરત ના વરાછા વિસ્તાર ની ઘટના. IPL ક્રિકેટ મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા સટોડિયાની ધરપકડ. વરાછાના કમલપાર્કમાં તુલસી પાનના ગલ્લે ઓનલાઈન સટ્ટો રમાતો હતો. પોલીસને બાતમી મળતા રેડ કરવામાં આવી. રેડ દરમ્યાન પોલીસે સટ્ટો રમનાર કમલેશ ઉર્ફે જગો ડાંગોદરાને ઝડપી પાડ્યો. ઓનલાઈન વેબસાઇટના આઈડી પાસવર્ડ આપનાર બે ને વોન્ટેડ જાહેર કર્યા. સુરેશ બલદાણીયા અને સંજય બલદાણીયાને વોન્ટેડ જાહેર કર્યા.